સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે મોડું થયું વીડિયો ચાલુ કરવામાં, કેમ કે હમણાં હે ને ભીહું દોવાનું, ગાય ને ભીહુંની શિયાર સાડા શિયાર ઢોર દવા દઈએ, તે દવાનું બધું મારા ઉપર છે. તે હમણાં તો એમાં પડી હોય તે કંઈ વીડિયો હવારી હે જે હોય દવાનો, પણ વીડિયો તો હમણાં ઓહણ બેગ દી થયા નહોતું આવતું. કાલે તમારે ગાંતા નથરાજ સોશિયલ મીડિયામાં હતું ને બધા યુટ્યુબરનું ભેગું થવાનું, તે ના ગાંતા. અને અટાણે સાડા પાંસઠ જેવું થયું ને હું દવા ભીહું, તે ભીહું મિલ્કિંગ વીડિયો તો દોતી હોય ન મેળાવે, કેમ કે કોણ વીડિયો ઉતારે? છોકરા ત્યાં હજી તો ભણીને ન આવ્યા હોય અને આજ ત્યાં રવિવાર એટલે આજ હોય એક દી ઘેર, પણ એ ઘેર હેતી સારું કે એક તો ઢોર પાછા લગાડે મૂકે વિડીયાને વાહે તો હુરીવારું થાય ને ગાયની દોવી ને તે હું જરાક વીડિયો ઉતારલા. ત્રણ ભીહું મેં દોવી લીધું અને આ ટપુડિયું પાડડિયું ખાય કૂટણ, જવારના પૂરા અને ખડ બે મિક્સ કરે ને એનું કૂટણ કરીએ તે હે ને બહુ ખાઈ તા. આ બરું આપણી જાડા જાડા રાખે એ એની ઓખ્યું કાઢે ન કરે. અને ગાયની ધવાડી જો કરતા હતા તે થઈ ગઈ અને ધવાડી કરીએ ને માખીઓ એની બહુ કરે, પગું બિસારી ઉપાડ્યા રાખે. તે હાલો હું કરી લઈએ ને તો પછી દોવી દઈએ. તે એ ગાયની કરી ધવાડી, લીમડો નાખે, લીમડો તો એ ખાઈ ગઈ. આ નાખ્યો તો આમાં લીમડો થી ધવાડા હાટું એક ધારી પોરી ધવાડા કરવા હાટું લીમડો લેવા હતા, તે તો ખાઈ ગઈ. લીમડો થોડોક રેવા દીધો, બે શિયાળ રહેલા જોતા માખ્યું આમાં બધું ચોખ્ખું હોય પણ તોય છે ને માખ્યું તો હક નથી લેતી. આણી દોવે લીધી વડીની પણ હજે લોહી હરખું કાયદેસર સરતા થોડીક વાર લાખી જ્યાં કૂટણ કરીએ. હમણાં તમારે બે દીથિયાનું કરીએ, નકર ન કરતા. આમાં ખડ ને જવાઈના પૂરાનું મિક્સ કરી અને કૂટી પાડી નાખીએ. આ વડી પાડી હે, આ બીજા નંબરની બધીથી વડી તો વાં ઊભી. લોહી સડતા હજે બે શિયાળદી થાય, વાર લાગી તો હા બે શિયાળદી તો ન કંઈ લોહી સડે જાય કે કાયદેસર કામ હાથ, એટલે કાયદેસર કામ હાથમાં લેતા ને કરતા ને બધુંય કરીએ આપણી, એટલે કંઈ તરત તો ન માણસની ખબર આવી એટલે બે દી નર્યું થઈ જાય. એ ભીહુંમાં એવું જ છે કે બે શિયાળ દી નહીં નર્યું થઈ જાય, પણ પંદર વીસ દી થાય ને તો અસલ હરખ્યું સકમક્યું થઈ જાય. આણી બેન દોવે લીધી, પણ દોવાનું તો કાં હોય કે વિડિયાન મેળ ના હોય દોવાટા. જો આ રહ્યું, આ બે હે ને એને બેન દોવે લીધી. આરી મારે એકણી જો આનું તો કામ બંધ જ નથી કરતી મારવાનું. કાં હે અને મા મેરા ઊભી જો, એ બે માં દીકરી ગયું તોફાની પાતા માથી વધે એવી હે ભૂંડીની. ઓલી કોની તો હાવ ટેરેડિયું વ્યાવાની હોય ને ભીહું એ બધી જતા માખ્યું કરડે હતી, પણ ધવાડી કરીએ પણ તોય માખ્યું હક ને એટલે થયું ટોરા ને ટોરા વરે હાવ.
હાલો તો ગાય દોવે લઈએ. આણું તગારું લેતી જા. આ તો ખાડો ભર્યો, ગોડે ગોડે ખાડો કરી નાખ્યો આ ભીહું. જ્યાં મગોટા નાખી દીધા વેલેરા. હાઈની નિરણ વેલી તે પાણી પીએ, મગોટા ખાઈ પાછી હતી અને પછી વાટ ન જોવે. આ તો પાણી કરીએ નાખીએ ને વાટ જોયા રાખે. તે એ બધું કરે ને પછી જે આવ્યું હાવ ટીસ કર્યું આ બાજુ. આને તો જે વાર લખી કે આશરુમાં તો હે પ્રાહો ફૂલ, પણ વ્યાતા તો જઈ તો થાય આઠ દસ દી કે પંદર દી કે જાજીની વાર લાગે. બાકી જ્યાં આ રહ્યા આણી તો મૂર ને તો વાર આ બેઠે ગઈ હતી ઈણી વાર ને આ રે આણી વાર ને. આ વડી હે, આ વડીની જ કઈ જાજી વાર ને તે સકડેસલ્યું પૂરા એટલી વાર હે. હમણાં તો આણી જો ભાઈ તો ધ્રાય ફૂલ હમણાં તો, નકર તો અડધા ભૂખ્યા તરીહા એમાં હાલતું ધબા ગાડી. તો જો આ ગમાણ્યું પડ્યું તો એ નેત ખાતી જો અને એટલું નાખ્યું તો એ નેત મૂકી દીધું કે કે કેપેસિટી પૂરી થઈ ગઈ. આ કૂટણ હોય ને તો ખાય બહુ, અને ઓલો તો સાઈડના પૂરા તો આખા ઉડાડે નાખે, હેઠા નાખી દે. અને પૂરડામાં કાં થાય એક ઝીણકો પૂરો એમાં તે જાજુ આ કૂટણ કરીએ ને એમાં તો બે ત્રણ પૂરા ને પાછું એટલું ખડ, એટલે દુનિયાનો એમાં ડૂસો એક તગારામાં મોટું તગારું હોય ને એમાં મલક ડૂસો હમાય પણ. હે વાણો હાલ હે ગવી ધવાડો અસલ થઈ ગયો. હાલો એ દોવે લઈએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે પાછો બીજો દી હે તે દુ તો કંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ ન જડો. ભી હું તોતી હતી તે ઈ વીડિયો ઉતર્યો નહીં કે વીડિયો ઉતારવા વાળું કોઈ હોય નહીં એટલે સ્ટેન્ડ બેન તૂટે ગા મારે સ્ટેન્ડ ને કંઈ નેત ને નેત માઇક મારા પડખે જી હે યા ફોન હે, ફોનમાં બધું હાલે તી હે ને. સ્ટેન્ડ હોય ને તો આપણે મૂકી દઈએ ને ઉતારીએ મિલ્કિંગ વીડિયો, પણ સ્ટેન્ડ તૂટે ગું તે લેવાના પરિયાણમાં હે હું હલામું લેવું લેવું ને એ તૂટું મૂકે જાય તરત એવું નથી લેવું. તે પછી નિરાયત કરે ગઈ કે હું જાને પોરબંદર ઢારી તો વળી કંઈક મેળ આવે. અને કામમાં તો ટાણે જો આખા અઠાણું બઠાણું હે ને સુપરના વરાઈ સરાઈ ગયા અને મારી પાડડી બધી તડીકે ઓગાર વારે એવીણી કૂટણ કરે અને ખડ વાઢવા ગા હતી. ખડ વાઢે બરું હોય જાડું તો એને કટિંગ કરવું પડે, ઝીણું ઝીંઝું હોય ને એને તો કટિંગ ન કરીએ તો હાલે. તે સાલી પૂરા અને ચાર પાંચ ભર્યું ખડન્યું બધું ભેરું મિક્સમાં કટિંગ કરી નાખીએ અને પછી નિરણ કરી દઈએ. તે ધ્રાઈ ફૂલ જાય અને પાણી પહેલાં કરેલી હતી હે ને ફૂલ આફરો લઈએ ને પછી સીધું ચાર વાગે પાછું જરા જરા કે ટોપ ટોપ મગોટું નાખીએ.
તે બપોરની નિરણ જે હોય ને કૂટણવાળી સાઈડના પૂરા સાલી અને ખડ, એટલે એ ડબલ નિરણ થઈ જાય. કી કે ખડ શિયાર ભારી હોય મોટી એ એક ફેરે નિરણ થાય અને સાઈડના પૂરાની એક નિરણ થાય, પણ આ બે નિરણ હે ને કટિંગ કરીને ભેરી કરીએ ને એટલે એ ડબલ નિરણ થાય. એટલે ભીહું હે ને ખાઈ એકદમ અને હુકલ ને લીલું મિક્સમાં ખાઈ ઠાવકું ને બરું હાઠા હોય હેઠો બગાડે ન થાય અને આપણે ડૂસા ભેરાય ન કરવા પડે. કટિંગનું મશીન છે એટલે એનો ફાયદો તો લઈ લેવાય. અને હે ખડું ત્યાં સુધી બરું, પછી તો ન હોય તાર તો વરે આપણે ઈ કે ઇન કટિંગ કરે ને એક ફેરે નાખીએ ખાલી જવાય તોય પણ હાલે. અને જો પાડિયું બેહી ગયું, એની પણ કટિંગની વાટ જોવે, હેવા થઈ ગયું. મગોટું જો નથી ખાતી બહુ જ્યાં રહ્યું. ત્રણની ત્રણ તડકે અસલ બેહી ગયું ને એક આ બેઠી તણાવે અને એક હે તબેલામાં. જ્યાં બધું ભરાઈ ગયું, સોરાઈ ગયું, સુપર બધું ચોખ્ખું બોખું થઈ ગયું. જો તો ડેલામાં તો પાસા પાંદડાને ઢગલા થઈ ગયા. હવે ઉપર ઝાડવું એટલું હોય ને કે જેવું વારીએ ને એવું વાવડાને લેરકો આવે એટલે સીધો ઢગલો થેપડે હેઠો. અને આ રહ્યું આથિયું સીધી ડોકું તાણવાની દીએ ભીહુંમાં. જ્યાં રહ્યું બધું એટલે બધું આજ છે ને લાઇટમાં કાં કે મોડું થઈ ગયું. સવારની સાડા ચાર વાગ્યાની લાઇટ વહી ગઈ હતી, તે સાડા ચાર વાગ્યાની લાઇટ ગઈ, પાછી આવી બહુ મોડી લાઇટ. તે મોડી આ ખબર નહીં કાં હોય, મોટરોમાં કંઈક તકલીફ આવી ગઈ. તે મોટર ઘડીકમાં ચાલુ નહોતી થતી, ઉપરથી શેડામાં કંઈક હલબલ થઈ ગઈ હતી, તે મોટર ચાલુ નહોતી થતી. તે એ ભીહુંને આજ અગિયાર વાગે ગયા, નકર તો હમણાં તો હે ને આઠ થાય ને એટલે પાણી થઈ જાય, નખાઈ જાય. સો વાગ્યામાં વહેલી નિરણ હમણાં કરીએ, કારણ કે નવા માણસ આવ્યા ને એટલે વહેલું બધું રાખ્યું. તો કે સો વાગ્યામાં નિરણ કરી નાખીએ અને પછી સો વાગે નિરણ કરીને વાહિતા લઈએ હતી, વાહિતા થઈ જાય અને પછી સીધી મોટર ચાલુ કરવાની. નિરણ પછી થઈ જાય અને સવારમાં વહેલું નાખીએ ને તો બપોરે પાછું અગિયાર બાર વાગે, અટાણે બારક વાગે કૂટણ કરીને નાખવું હોય તો હલવું પડે ને ભીહુંને હવારે જે વહેલી નિરણ કરીએ ને એ એવાય વહેલી રહી અને જરીક નેરેવ્યું થાય. હાંજી તો કેટલા વાગે આપણે નાખ્યું હોય, ચાર પાંચ વાગે નાખીએ, બહુ તો છ વાગે નાખીએ. પાછું હવારી દોવે નાખીએ એટલે આઠ હપ્તા વાગે જાય. તી એને કામ એ ભાઈ દોતા તો નતા પડતું, તે દોવાની તો મારે હોય, મારે તો છોકરાને તૈયાર કરે ની હારી મોકલે અને પછી દોવાનું હોય. હું કહું તમે વાહિતા અને સો વાગ્યામાં અને નિરણ બે કરી નાખવાનું. પછી હું દોવેલા ને એટલે સીધે સીધું ધોવાનું રિયા ધ્રાબો ધ્રાબો ધોવે ને પછી કરે સીધા પાણી. એવી રીતે હોય ને તો હરવું પડે. આઠ સાડા આઠ સાડા આઠ જેવું થાય ને તો તો ટોટલ તબેલાનું કામ કમ્પ્લીટ બધું થઈ જાય. નિરણ બિરણ ને તબેલો ધોવાય ને સગા મગા હોય, આઠ સાડા આઠ થાય ને ત્યાં અને આપણે કામ ઉકલે પણ ખરી હરખું. અને પાછું સાંજ સુધી જોવું ન પડે, પદરો જીવો થાય એવો ખેહવે નાખીએ એટલે કસકાણા ઓછા થાય અને માદળને રાબેડી હા ઓછિયું થાય. જો આજે અગિયાર થયા ને તો જો એ પોદરો એક એક પડ્યો, બાકી કંઈ કસકાણું ને દેખાડતા તમને જાર્યું કંઈ હજી તવેલો ધોવાનો બાકી છે જ કી કે.
મોટરનો વાંધો, તબેલો ને ધોવાનો હજી. એટલે પહેલાં હું પાણી કરી લઈએ ને તો પછી ધોવાય ને કરાય ને પછી, પણ પહેલાં મેન કાં હોય કે પાણી કરવાનું, તબેલો તો નવરાવે ને તબેલો ધોવાય તો પછી. પહેલાં પાણી કરી લઈએ. મોટર ખબર નહીં કાં થયું હોય, લાઇટ આવી જાય આવી જાય, હવે આખી રાત હક નથી દીધું. સાડા ચાર વાગ્યાની ગઈ હતી, ખબર નહીં મોટર કંઈક થઈ ગયું હતી, બંધ થઈ ગયું હતું. એવું બધું હાલે હટાણે. હમણાં તો તબેલાના કામો કરવામાં હે, બાકી કામ કરતા હોય ત્યાર પછી વિડીયાનું શૂટિંગ ન થતું હોય અને નેવર્યા કામ કરેલી કે કામ કર્યા મોર, બેમાંથી એક ફેરે વિડીયાનું મેળ આવે ઉતારવાનો. કે કે સ્ટેન્ડ હોય ને ને ભીહું પૂછડું મારે ને તો સ્ટેન્ડ પડી જાય હેઠું, અને સેટેરું રાખી અને ઝૂમ કરીને લઈએ ને તો મેળ આવે, પણ સ્ટેન્ડ ને તો એટલે બધું ઘણો બધા પ્રશ્ન ભેરા હે. એટલે નિરાયથી ધીરે ધીરે હાલે બધું તબેલાનું કામ. અને અમારા વિડીયા તમને ગમતા હોય તો મસ્ત મજાનું લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા તબેલાના અને ખેતીવાડીના આવાના વિડીયા જોવા હાટું ચેનલની શેર કરજો.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.